ખંભાતના મુખ્ય શાક માર્કેટ ખાતે ખંભાત નગરપાલિકા દ્વારા બાકી ટેક્સ દુકાનધારકો સામે આકરું વલણ લેવાયું. શાકભાજી વેચનાર દુકાનદારો તેમજ મજૂરિયાત વર્ગમાં સન્નાટો છવાઈ ગયો હતો. કહેવાય છે કે છેલ્લા ઘણા વર્ષોથી શાકભાજી વેચનાર દુકાનદારો દ્વારા અનિયમિત ટેક્સની ચૂકવણી ન કરાતા અંતે નગરપાલિકા એક્શન મોડમાં આવતા ચુનારા સમાજના અગ્રણીઓ તેમજ કાઉન્સિલર શ્રી પ્રફુલભાઈ અને શાકભાજી વેચનાર ખૂબ જ મોટી સંખ્યામાં દુકાનદારો ભાઈ બહેનો હાજરી આપી નગરપાલિકા કામગીરીનો વિરોધ કર્યો હતો.
ખંભાત માર્કેટ દુકાનદારોના જે પણ ટેક્સ બાકી ભરે છે એ લોકો ભરવા માટે સંમત છે, પણ નગરપાલિકા બળજબરીપૂર્વક એક તો ટેક્સની ઉપરાંત ભાડું અને તદ ઉપરાંત 18% વ્યાજ ખંભાત નગરપાલિકા એની મનમાની કરે છે. અને હાલ ખંભાતની અંદર રોજીરોટી માટે કોઈ ધંધો છે નહીં. અને જો આનો નિર્ણય કમસે કમ અમને 10-15 દિવસનો ટાઈમ આપે તો 25% રકમ અમે ચુનારા સમાજના 4-5 આગેવાનો અમે ભરવા માટે તૈયાર છે. ચુનારા સમાજના પ્રમુખ અમારા લાલભાઈ, અમારા બીજા આગેવાન લાલભાઈ ચુનારા, અમે બધા સંમત છે કે ભાઈ થોડીક મોહલત અમને આપો, જેથી કરી અને અમે પૈસાની વ્યવસ્થા કરી શકીએ. અને જો અમારી વાતને ધ્યાનમાં નહીં રાખવામાં આવે તો ખંભાતની અંદર જે પણ ચુનારા સમાજ શાકભાજી વેચવા બે છે, અમે ખંભાતની અંદર કોઈને પણ શાક ખરીદવા દઈશું નહીં. અમારી ધમકી સમજો કે નગરપાલિકા મારી ચેલેન્જ સમજે, અમે માર્કેટ નહીં આખું ખંભાત બંધ રખાવાની ચીમકી આપીએ છીએ.
અને કોઈ પૈસો નહીં હોય તો કોઈ આપઘાત કરે, કોઈ એ થાય, એની જવાબદારી કોણ લેશે?
આપે છે. નગરપાલિકાએ નિયમ કર્યો છે, કોઈ વ્યક્તિ ગરીબ હોય એને નગરપાલિકાની દુકાન ટ્રાન્સફર કરે તો 47,500 રૂપિયા. જ્યારે 13 બાય 33ના મકાનો દસ્તાવેજ કરાવતો હોય તો 6-7 હજાર પટ્ટું પતી જતું હોય અને દુકાનની વારસે કરાવો તો 27,500 રૂપિયા. નગરપાલિકા એટલી ખંભાતની પ્રજાને લૂંટે છે, ખાસ કરીને ચુનારા સમાજને, એની કોઈ સીમા નહીં.
નામ જીતેશભાઈ નટવરભાઈ ચુનારા, ચુનારા સમાજ સેવા ટ્રસ્ટનો પ્રમુખ છું. આમની રજૂઆત લઈને આવેલો મીડિયા સામે. એના માટે અમે નગરપાલિકામાં ગયા, પ્રમુખશ્રીને મળ્યા, ચીફ ઓફિસર સાહેબને મળ્યા, પણ આ લોકો મગજમાં એવું વિચારીને બેઠા કે ચલક ચલાની ને પેલા ઘેર ધાની, અમને એવી રીતે રમારા કરે છે. પણ જે લાલ દરવાજાની પરિસ્થિતિ છે, જે દારૂ બંધ નતા કરાવતા, ખબર છે, બંધ કરાવીને દુકાનો તૂટી, લૂંટપાટ થઈ, ફરી એવું કંઈ ના થાય ને આ માર્કેટ બંધ કરાવ્યા પછી, એવું ખાસ અમને એવું નગરપાલિકાને ધ્યાન રાખીને કામ કરવાનું. અમે તો નગરપાલિકાને સંમત જ કરીએ, 25% અમે 10 દિવસની અંદર ભરી દઈશું, પણ બાકી નગરપાલિકા અમને કોઈ સપોર્ટ કરતી નથી. અત્યારે પણ સીલ મારે છે. કાલ સવારે ઉઠીને નગરપાલિકા પર કંઈ થાય તો ભાઈ અમારા આ બચારા વેચવાવાળાને કોઈ વાંક ના કરતા.
મારું નામ ચુનારા વિનેશભાઈ અરવિંદભાઈ ઉર્ફે લાલાભાઈ, ચુનાર સમાજના અગ્રણી છું, કાર્યકર છું. અને અમારી એક સમસ્યા છે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને. હાલમાં અત્યારે જે નગરપાલિકા શોપિંગ સેન્ટર માર્કેટમાં સમસ્યા છે એ સીલો મારવા નીકળ્યા છે ને બાકીની જે રકમો છે અમે ભરવા સંમત છે. અત્યારે પૂરી પૂરી રકમ અમે ભરી શકેલ એમ નથી. અમે ચીફ ઓફિસર સાહેબને રૂબરૂ જઈ ને મળ્યા, માન્ય શ્રી ખંભાત નગરપાલિકાના પ્રમુખ સાહેબશ્રીને મળ્યા, માન્ય શ્રી ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલને મળ્યા, બધાને મળ્યા, છતાં અમારું કોઈ નિરાકરણ આવ્યું નથી.
પેસ્ટ માધ્યમથી દ્વારા અમે રજૂઆત કરીએ છીએ કે અમારી સમાજ શેર લાવીને શેર ખાવાવાળી છે અને ચુનાર સમાજ માટે અત્યારે એક જ પરિસ્થિતિ છે. હાલમાં માર્કેટની અંદર મધ્યમતા ચાલે છે અને રોજી રોજગાર ધીમો ચાલે છે અને પૈસા ભરી શકેલ એમ નથી. મારી સરકારને નમ્ર વિનંતી છે, નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને, અમે 25થી 30% રકમ ભરવા માટે સહમત છે. અમને થોડો ટાઈમ આપે અને એક એક મહિનામાં અમે 3 હપ્તે ટુકડે અમે પૈસા બાકીના હશે અમે ભરી જશું. અમે બધી વાતે અમે સંમત છે ને માન્ય શ્રી ચીફ ઓફિસર સાહેબ કશું માનવા તૈયાર નથી કે ચાહે તમે ગમે તે કરો, રાજકીયને કહો કે ગમે તેને કહો, અમે કોઈનું સાંભળવામાં આવશે નહીં. અમારે ટેક્સ પૂરો જોશે, નકર અમે સીલ મારી દેશું. અને અત્યારની કન્ડિશન એવી છે અમારી સમાજને કે આ શોપિંગ માર્કેટની અંદર અત્યારે દુકાનો સીલ મારી દેશે અને હાલ બંધ થઈ જશે. અમારી એવી મધ્યમ વર્ગ છે કે શેર લાવીને શેર ખાવાવાળા છે અને શાકભાજીની અમારો ધંધો બંધ હશે તો અમારા છોકરા બૈરી છોકરાનું શું થશે અને મધ્યમ વર્ગ અમે ભૂખ્યા મરી જશું એવી કન્ડિશન છે. અને આપ સાહેબને માધ્યમથી મેં દ્વારા પ્રેસ દ્વારા નમ્ર વિનંતી કરું છું, આ જે હાલ કાર્યવાહી કરી છે એ મૌખિક બંધ કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે.
શાક માર્કેટના અંદર સીલ મારવા આવ્યા છે બધા, એટલે બધાની કેટલી દુકાનો બંધ કરી દીધી છે અને રોજી રોટી અમારે એના પર જ ચાલે છે. છોકરાના અત્યારે હકીકતના ધંધા બંધ થઈ ગયા છે, તો અમે ટુકડા ટુકડા કરીને ભરવા તૈયાર છે, પણ અમારું કોઈ સાંભળતું નથી.
અને જો અમને લાઇટની વ્યવસ્થા નહીં, ગાયોની વ્યવસ્થા નહીં, કોઈ જાત અમને વ્યવસ્થા નહીં.
અને અંદર ગાયો બાયો બધું બેસી જાય, ગાયો બેસી જાય છે અંદર અને કચરા પેટી
24 કલાક ગાયો ફરે છે.
આખો દિવસ ગાયોની
24 કલાક કોઈ દાડો ભરવા આવતા નથી.
વાળો તમારે લેવા આવતું નથી. અને આ બહાર જેમની માર્કેટ આવી ગઈ તેમને અમારી હાલત બગડી ગઈ છે.
એક મહિનામાં એકવાર ભરવા નથી આવતા.
લોકડાઉનનું ભાડું નહીં અમને કાપ્યું, માર્કેટ બંધાઈ તારનું માર્કેટ ભાડું નહીં કાપ્યું, સલિંગ
જેમની અમારી આ માર્કેટ બહાર આવી ગઈ છે તેમને અમારા ધંધા દાડી સારું ચાલતું નથી.
બધાય બહાર આવી ગયા છે ને
ભાડું અમારું લીધું છે,
બધા બહાર આવી ગયા છે,
તારનું અમારું ધંધો બિલકુલ બી
સલિંગ ભાડું છે અમારું.
બિલકુલ ચાલતો નથી.
ચાલતો નથી.
લાઈટ નથી, અંદર માલ અમાર ચોરાઈ જાય છે.
અને રોજે અંદર ચોરી જાય છે બધા માલ, અંદર
આજે મૂકીએ તો
અરે પણ આખો દિવસ
પેસી જાય છે.
માલ ચોરાઈ જાય.
ગાયોની એટલી બધી વ્યવસ્થા નહીં.
હા, તાજા બધો માલે ચોરી કરી જાય છે બધા.
આવનાર સમયની અંદર નગરપાલિકા તમને સમય આપે તો તમે વેરો ભરવા તૈયાર છો?
હા, અમે ભરીશું
હા.
તૈયાર છે અમે.
ટુકડે.